હે ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે બપોરે બનાવવાનું છે આપણે ગીલોડાનું શાક. મસ્ત બનાવવાનું છે. મસ્ત મેં કાપી લીધું છે, તેલ મસ્ત રેડી દીધું છે અને મસ્ત મસાલા નાખીને આપણે મસ્ત પકવવાનું છે. તો વધારે પડતું ગિલોડાનું શાક જે છે એ પહેલાં મિતેશ જ્યારે મારી સાસુમાં એવું એમ કહેતા હતા કે જ્યારે મિતો કે કુંવારો હતો, એટલે કે મારા ઘરવાળા જ્યારે કુંવારા હતા ને ત્યારે એમણે બે જ શાક એ ખાય, કોઈ પણ જાતનું શાક ના ખાય, નહીં ગિલોડા, નહીં નહીં રીંગણ, નહીં નહીં બટેકું, ડુંગળી, કંઈ પણ નહીં, દૂધી નહીં, કશું નહીં. ખાલી દૂધી ઢેબરામાં અને ફુલાવર ને કોબી, બસ બે જ. અને તુવેર, ફુલાવરમાં તુવેર અને કોબીમાંય તુવેર. બરોડા ભણી ચો એટલે કે બારે માસ તુવેરો મળતી હોય છે, અહીં જામનગર તો નથી મળતી. જો જ્યારે મળે ને ત્યાં હું ગમે તેવો ભાવ હોય ને તો હું લઈ લઉં છું તુવેરો, પણ જામનગરમાં નથી બહુ મળતી. સિઝન હોય જતી જતી સિઝને થોડીક ઘણી તુવેરો મળી જાય છે, પણ બરોડામાં બારે માસ મળતી જ હોય છે તુવેરો. તો મિતેશને પહેલાં જ્યારે કુંવારા હતા ત્યારે એમણે કુબીને ફુલાવરનું શાક ભાવતું હતું. હવે એમને બધા જ શાક ભાવે છે. હું જે બનાવું ને એ બધું જ એ ખાઈ લે છે. અને હું અમુક વાર ગિલોડાનું શાક બનાવું, ફુલાવરનું કુબીનું તો બને જ, રીંગણ બટેકાનું બનાવું બહુ ઓછું બને, પણ રીંગણ બટેકાનું બનાવું તો એ કંઈ પણ બોલ્યા વગર ખાઈ લે. ડુંગળી બટેકાનું બનાવું ને એ પણ ઓછું બને તો એ ડુંગળી બટેકાનું પણ ખાઈ લે. અને કારેલાનું એમને બિલકુલ નથી ભાવતું. પહેલાં મને, હું કુંવારી હતી ને ત્યારે નહોતું ભાવતું, પણ હવે મને ભાવે છે. હું થોડુંક થોડુંક એવું કરીને કારેલાનું હું અમુક વાર ખવડાવું, કંટોલાનું પણ અમુક વાર થોડુંક ઘણું ખવડાવું. પછી બીજું કંઈ ગલકો છે, અહીંયા આગળ ઘીસોડા આગળ મળે છે, તો ઘીસોડા પણ અમુક વાર હું એમને ખવડાવું છું. પછી ચોરી જે નહોતા ખાતા, ચોરી પણ ખાતા થઈ ગયા છે. કે પછી ગવાર છે, એ ગવાર પણ નહોતા ખાતા, તે ગવારનું શાક બનાવું ને નાના નાના કકડા કરીને એ પણ એ ખાય છે. મતલબ કે કુંવારા હતા ત્યારે ને આ બધું નહોતું શાક ખાતા, ખાલી બે જ શાક ખાતા હતા. હવે પરણ્યા પછી તો એ બધું જ હું જે બનાવેલું ને એ બધું જ ખાઈ લે છે. કંઈ પણ એવું નહીં કે મને આ નથી ભાવતું, મને આ નથી ભાવતું, બધું જ ખાઈ લે. પણ એમનું ફેવરેટ શાક જોવા જાય ને તો ફુલાવરને કોબીનું. અને અમારા ઘરે કોબી કે ફુલાવર ગમે તેટલો મોંઘો હોય ને અમારે લાવવો જ પડે, કારણ કે મોસ્ટ ઓફલી અમારા ઘેર ફુલાવરનું કોબીનું શાક બનતું જ રહે છે. ફુલાવર, કોબી અને ચોરી પણ ગમે તેટલી મોંઘી હોય ને તો લાવીએ જ, કારણ કે મને બહુ ભાવે છે. અને મિતેશને રોટલી એ કેવી ભાવે છે કહું, એકદમ મોંમાં ઓગળી જાય ને એવી રોટલી ભાવે છે. અને મોંમાં મેકીને એકદમ ચાવવી પડે ને તો એવી રોટલી મિતેશને બિલકુલ નથી ભાવતી. જે મારી સાસુમાં જે રોટલી બનાવે છે, મને એમની રોટલી બહુ જ ભાવે છે, બહુ જ ગમે છે. કારણ કે જો આજે બનાવીને કાલે જો એને ખાય ને તો એમ લાગે ના કે કાલની રોટલી છે એમ, ખાલી એટલું જ ડિફરન્સ કે એ ઠંડી હોય છે. બસ એક રોટલી મને મારી સાસુની બહુ જ ગમે છે. અને પહેલાં મારાથી રોટલી નહોતી સારી બનતી, પણ હવે તો એ ફૂલ ફૂલી ફૂલીને મસ્ત મારી રોટલી બને છે ને એકદમ મોંમાં મૂકીને ઓગળી જાય એવી બને છે. કારણ કે મોવન વધારે રેડવાનું મારી સાસુમાં એમ ટ્રીક કીધી મને, એ શીખવાડી ટ્રીક કે મોવન વધારે રેડશો ને મસ્ત રીતે એને ગૂંથશો ને તો સરસ રીતે રોટલી બનીને તૈયાર થઈ જશે. તો મેં કહું સારું. એટલે આપણે મમ્મી મમ્મી જેમ કે એમ રીતે કર્યું ને તો મસ્ત રોટલી બને છે. આપણે મસ્ત રીતે પરોસીને આપી આપી દઈએ મિતેશને, કારણ કે બહુ જ એમને ભૂખ લાગી. મેં કહું ચાલો હેડો, તમને હું થાળી બનાવીને આપી દઉં. તો ગીલોડાનું શાક, લસણની ચટણી અને રોટલી મૂકી દીધી છે. મેં ત્રણ રોટલી મૂકી દીધી છે અને અથાણું પણ મૂકી દીધું છે. જો મારી રેસીપી, મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.